વીર નર્મદ યુનિવર્સિટીના બોર્ડ ઓફ મેનેજમેન્ટમાં નિમણૂક પામેલા બે સભ્યોએ 24 કલાકમાં જ રાજીનામા આપી દેતા ચર્ચાનો વિષય. વીર નર્મદ યુનિવર્સિટીએ હજુ મંગળવારે જ રચેલા બોર્ડ ઓફ મેનેજમેન્ટમાં નિમણૂક પામેલા બે સભ્યોએ 24 કલાકમાં જ રાજીનામા આપી દેતા ચર્ચાનો વિષય બન્યો હતો. સત્તાધીશો દ્વારા તાત્કાલિક ખાલી જગ્યાઓ પર અન્યની નિમણૂક કરી દેવાઈ હતી. ગુજરાત પબ્લિક યુનિવર્સિટી એક્ટના અમલીકરણ સાથે યુનિવર્સિટીએ મંગળવારે બોર્ડ ઓફ મેનેજમેન્ટની રચના કરી હતી, જેમાં પ્રતિનિધિ તરીકે ધરમપુર વનરાજ આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજના સંચાલક ગણેશ બિરાડી અને વિદ્યાર્થીઓમાં પ્રતિનિધિ તરીકે કપરાડાના કિરણ ભોયાની નિમણૂક કરી હતી. મોડી સાંજે યુનિવર્સિટીએ નામ જાહેર કર્યા હતા. જોકે આ બંને સભ્યોએ મેલ દ્વારા રાજીનામું ધરી દીધું હતું. અચાનક બંને જણાએ રાજીનામા આપી દેતા યુનિવર્સિટીના અધિકારીઓમાં સોપો પડી ગયો હતો. 60 વર્ષના ઇતિહાસમાં ખુદ નિમણૂક કરવામાં આવેલ સભ્યો યુનિવર્સિટીની પ્રતિષ્ઠા સામે સવાલો ઊભા કરતા કુલપતિ અને બોર્ડના સભ્યોએ દોડધામ કરી મૂકી હતી અને તાત્કાલિક બેઠક યોજી બંનેના રાજીનામાને મંજૂર કરવાની સાથે વિદ્યાર્થી પ્રતિનિધિ તરીકે નવસારીના અરુંધતી દેસાઈ, જ્યારે કોલેજ મેનેજમેન્ટ પ્રતિનિધિ તરીકે અમિત ગજ્જરની નિમણૂક કરી હતી. ત્યારે ગણેશ બિરારીએ જણાવ્યું હતું કે તેઓ સામાજિક અને રાજકીય રીતે ધરમપુર ખાતે સક્રિય રહેતા હોય છે અને યુનિવર્સિટી મેનેજમેન્ટમાં સમય મર્યાદાના અભાવે જઈ શકતા નથી, જેથી તેમના દ્વારા રાજીનામું આપવામાં આવ્યું છે.
રાજીનામું સાઉથ ગુજરાત યુનિવર્સિટીમાં બોર્ડ ઓફ મેમ્બર તરીકે નિમણૂક થઈ હતી, પણ અહીં હું ધરમપુર રહું છું અને ઠેક સુરત સુધી વિવિધ શૈક્ષણિક સંસ્થાઓ, એક આપણું સાઉથ ગુજરાતનું શૈક્ષણનું સેન્ટર છે અને એ સંસ્થાકીય કામોમાં હું બરોબર સમય ફાળવી શકું નહીં, કારણ કે અહીંથી મારે ત્યાં જવું, સતત મિટિંગો હોય તો મને સમયનું પણ પેલું હતું અને હું રાજકીય રીતે સતત સક્રિય હોઉં છું, એટલે સમયના અભાવે મેં રાજીનામું આપ્યું છે. એ ચર્ચાઓ તો બધી ચાલતી હોય છે, પણ ત્યાં આપણે એટલા યુનિવર્સિટી જવાનું થતું નથી. છાપાઓમાં કોઈક રીતે આવતું હોય, પણ એને બધું જ આપણે તથ્ય માનીને એ કારણો આપણે દર્શાવી નહીં શકીએ. પણ કદાચ ત્યાંનું જે હશે એ, પણ મારી અસમર્થતા આ રીતની હતી એટલે મેં રાજીનામું આપ્યું છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.